નમસ્કાર મિત્રો સ્વાગત છે અમારું એકવાર ફરતી યુટ્યુબ ચેનલ માં તો મિત્રો આજે આપણે વાત કરવાની છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ની જે મિત્રો ભરતીઓ જાહેરાત થાય છે તેના માટેની નોટિફિકેશન તે મિત્રો આપણે કેવી રીતે ચેક કરવી એની સંપૂર્ણ માહિતી આજે આપણે વિડીયોમાં આપવાની છે તો વિડીયો એન્ડ સુધી જોવો અને તમારા સકલ સંમતિ સાથે શેર કરો અને મિત્રો અમને સબસ્ક્રાઈબ કરો જ્યાંથી સાચી માહિતી તમને મળી રહે પહેલા તો મિત્રો તમારે કોમ બાઉચર ઓપન કરી લેવાનું રહેશે

આઈટીબીપી માં ચાલુ છે એસએસસી માં ચાલુ છે ઇન્ડિયન આર્મી માં ચાલુ છે તો મિત્રો જે આ વેબસાઈટ દેખાતી છે મિત્રો આઈકન આઈ તમે વિઝિટ કરી અને મિત્રો ઘરે બેઠા તમે આ વેબસાઈટ થ્રુ ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ કરી શકો છો મિત્રો ઉમીદ કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો જેથી તેમને પણ આ માહિતી મળી શકે તો ચાલો મિત્રો વિડીયોને કરીએ